બોડીગાર્ડ મૂકવામાં આવ્યા છે. ડોક્ટરોની સુરક્ષાને લઈને સિક્યુરિટી વધારવામાં આવી છે, તો 20 પોઈન્ટ પર સિક્યુરિટી વધારાઈ છે. અગાઉ ડોક્ટર સાથે દર્દીઓના પરિવારે બબાલ કરી હતી. ડોક્ટરોએ સુરક્ષાને લઈને હડતાલ કરી હતી.
જે શનિવારે એક ઘટના પણ ત્યાં થઈ ગયું. એટલે ઘટનામાં એવી રીતે કે એક જે મેડિસિન વિભાગમાં આપણા ડૉક્ટરની સાથે થોડું માથાકૂટ થયું, વર્ગ 4 અને ડૉક્ટરનું સાથે માથાકૂટ થયું, એટલે ડૉક્ટર બધા સ્ટ્રાઇક ઉપર જવાનું પણ તૈયારી હતું. એટલે પણ અને આનું ચાર માંગ હતું, એટલે ચાર માંગ આપણે પૂરું કર્યું. અને આમાં એક માંગમાં જે સુરક્ષા તંત્રનું મજબૂત કરવાનું હતું. આપના પાસે સુરક્ષા તંત્ર મજબૂત છે, પણ આથી વધારે સુરક્ષા તંત્ર મજબૂત કરવા માટે એવી રીતે નિર્ણય લેવામાં આવ્યું છે કે જે મેઇન એક્ઝિટ પોઈન્ટ છે અથવા એન્ટ્રી પોઈન્ટ છે, જ્યાંથી અંદર અવર જવર થઈ શકે, ત્યાં આપને વધારે સ્ટ્રોંગ કરવાનું છે. અને વધારે સ્ટ્રોંગ કેવી રીતે થાય, આ માટે આપને એક એક્સ આર્મી મેનનું એપોઇન્ટમેન્ટ કરવાનું પ્રક્રિયા ચાલુ કર્યું છે. આ અત્યારે પ્રોસેસમાં છે અને આપની જે ઉપરી અધિકારી છે, આ સાથે હું સંપર્કમાં છું. એટલે આ ત્યાંથી પરમિશન લઈને અને પછી ત્યાંથી જે આપના જે સિવિલ તંત્ર છે, જ્યાં જ્યાં એટલું બધું અવર જવર થતી હોય, 4000નું ઓપીડી હોય, તો આમાં સુરક્ષા તંત્ર મજબૂત કરીને, ખાસ કરીને જ્યાં એન્ટ્રી પોઈન્ટ છે, એક્ઝિટ પોઈન્ટ છે, આમાં એક્સ આર્મી મેનનું એપોઇન્ટમેન્ટ કરવાનું અત્યારે પ્રોસેસ ચાલી રહ્યા છે.